ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ખાતે આજથી શરૂ થનાર પ્રખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુની કથાનો પ્રારંભ થનાર છે, ત્યારે પૂજ્ય મોરારી બાપુ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વરના ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. ભરૂચ જિલ્લામાં આજથી બાર જાન્યુઆરી સુધી પવન સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થવાનો છે, જેના ભાગરૂપે મોરારી બાપુ એક દિવસ પહેલા એટલે કે ગત રોજ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ખાતે બનાવેલા હેલીપેડ પર આવી પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો અને બહારથી આવેલા ભાવિ ભક્તોએ બાપુનું ભવ્ય સ્વાગત કરી આવકાર કર્યો હતો. આજે ચોથી જાન્યુઆરીએ બપોરે બે વાગ્યાથી પોથીયાત્રા મંગલેશ્વર કબીરધામથી નીકળી કથા મંડપ સુધી પહોંચી કથાનો પ્રારંભ થનાર છે. ત્યારબાદ પાંચમી જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી દરરોજ સવારના દસથી બપોરના દોઢ વાગ્યા સુધી રામકથા અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. કબીરવડ મુકામે નર્મદા નદીના કિનારે પાવન તીર્થ ભૂમિમાં સદગુરુ કબીર સાહેબ છસો વર્ષ પહેલા આ ભૂમિમાં પધારીને તત્વ અને જીવાને સર ઉપદેશથી તેમની ચેતનાઓને જગાડી તે પાવન ચેતનાની સ્મૃતિમાં કબીરવડ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથા આજથી બાર જાન્યુઆરી સુધી યોજાનાર છે. આ કથાનું એકસો સત્તર દેશમાં જીવંત પ્રસારણ કરવામાં આવશે તથા ત્રીસ એકર જમીનમાં કથા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ કથા મંડપમાં પાંત્રીસથી ચાલીસ હજાર લોકો સભા મંડપમાં કથા સાંભળી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત દરરોજ પચાસ હજાર માણસનું ભોજન મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. જો કોઈ ભક્તે રાત્રે ભોજન પ્રસાદી લેવા આવવું હોય તો તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા સભા મંડપ અને આસપાસના વિસ્તારમાં પાંચ હજાર માણસોની રહેવાની વ્યવસ્થા કરાઈ છે. અને ભરૂચ કે આસપાસના ગામડામાંથી ભક્તોએ રામકથા સાંભળવા માટે આવવું હોય તો તેઓ માટે ભરૂચ ગુજરાત એસટી બસ દ્વારા દસ બસ ફાળવવામાં આવી છે, જે બસ ભરૂચના સિટી સેન્ટર ખાતેથી ઉપડી મંગલેશ્વર કથા મંડપ સુધી દરરોજ સવારે સાત વાગ્યાથી લઈ કથા બાદ તેઓને પરત ભરૂચ છોડશે. આ સાથે જ મંગલેશ્વર ખાતે ન્યૂ કબીરધામ બનાવવામાં આવ્યું છે, તેમનું પણ લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે કરવામાં આવશે અને આજ કબીરધામમાં બાપુની પણ રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. Report by Ketan Mehta, Bharuch.